ચાલો ખેડૂત મિત્રો, જમકા એટલે જમીન મહેસૂલના કાયદા નીચે કેટલી વિગતો તમને ક્યાંથી મળે, કયા પત્રકમાંથી મળે, આ બધી વિગતો તલાટી મંત્રી પાસેથી મળશે. પણ કયા પત્રકમાંથી મળશે? દાખલા તરીકે ખેતી સિવાયની ઉપજ હોય તો ગામ નમૂના બે અને ગામ નમૂના ચારમાંથી મળે. દાખલા કે પાંચ વર્ષના પટ્ટામાંથી કોઈને જમીન, ભાઠાની જમીન હોય, બેટની જમીન હોય કે આવી જમીનો પાંચ વર્ષથી ઓછા સમય સુધીના પટ્ટા માટે કોઈને વાવેતર કરવા દેવામાં આવેલી હોય અને એનો રેકોર્ડ કાઢવો હોય તો તમને ક્યાંથી મળે? તો ખેત સિવાયની ઉપજનું પત્રક જે છે એ બે નંબર અને ચાર નંબરમાંથી તમને આ વિગત મળશે. ખાતેદાર પાસેથી લેણી રકમની વસૂલાતો હોય તો ગામ નમૂનો આઠ બ એની અંદર અને પત્રક નંબર અગિયારની અંદર તમને વિગત મળી જાય. એટલે એના આધારે તમારે કંઈ શોધવું હોય, કોઈ ખાતાવહી ન મળતી હોય તો આમાં જઈને શોધો એટલે ખાતા નંબર મળી જાય અને એનો સર્વે નંબર પણ મળી જાય. ગામના કપાસના વાવેતરનું ક્ષેત્રફળ કેટલું છે, એટલે વાવેતર ક્ષેત્રફળ જે છે, ક્ષેત્રફળ આખા હિસાબનું તો ગામ નમૂના નંબર તેરમાં નોંધેલું હોય. જાવક વસૂલાત જે છે ગામ નમૂના આઠ બ અને અગિયાર નંબરમાં હોય. ઇનામી જમીન હોય તો ક્યાંથી તમને ખબર પડે અને ઇનામી જમીનની વિગત ક્યાંથી મળશે? તો ગામ નમૂના ત્રણની અંદર તમને ઇનામી જમીનની વિગત મળી જાય. નવી શરતની જમીન છે એ ગામ નમૂના એકની અંદર અને સાત બારની અંદર તમને જમીનનો પ્રકાર મળી જાય. સાત બાર ન હોય તો એક નંબરની અંદર જઈ અને તમે આવી નવી જમીનની શરતની જમીન શોધી શકો. એવી રીતે ટુકડા પ્રકારની જમીન જે છે એની વિગત ક્યાંથી મળશે? તો ગામ નમૂના છ અને સાત બારમાંથી મળશે. એક ખેડૂત પાસે કુલ કેટલી જમીન છે તો આઠ નંબર અ પ્રમાણે તમને મળી જાય કે કુલ અલગ અલગ સર્વે નંબરનો આખો એક આઠ અ છે. જોકે ક્યાંક એવું બને કે એને બે ખાતા પણ હોય, પણ એ સામાન્ય રીતે બહુ ઓછા હોય, એ ધ્યાનમાં આવે તો મર્જ પણ કરી શકાય. ગામની જમીન એટલે ગામ તળિયું એટલે રસ્તાની જમીન છે એ ખબર કેમ પડે? તો ગામના એકમાંથી તમને મળે કે ગામ તળિયું અને ગામ તળના રસ્તાની જમીનો કેટલી છે અને ક્ષેત્રફળ કેટલું છે. એક માસ દરમિયાન તલાટી પાસે કુલ કાગળોની સંખ્યા કેટલી આવેલી છે તો એ ગામ નમૂના સત્તરની અંદર નોંધાયેલી હોય. ગીરો કે બોજો હોય તો કેવી રીતે ખબર પડે? તો સાત બારની અંદર અને છ નંબરની અંદર પત્રકમાં નોંધાયેલો હોય. ગામમાં પાણીના સાધનો જે છે એ કેટલા કેટલા છે, કેવા કેટલા પ્રકારના છે અને તમારી જમીનમાં એ ક્યાં લાગુ પડે છે, તમને કેટલા પ્રકારની આવી પાણીની સોર્સિસ છે એ ગામના સોળમાંથી મળે. દાખલા કે તળાવમાંથી પાણી લેવાનો હક તમારો હોય તો સોળ નંબરમાં લખાયેલો હોય, કોઈ પાઇપલાઇન દ્વારા પાણી લેવાનો હક હોય તો સોળ નંબરમાં લખેલો હોય, બોર કુવામાંથી પાણી લેવાનો અન્યમાંથી હોય તો પણ એ સોળ નંબરમાં લખાયેલો હોય. તો પાણીના સાધનો અને એની અંદર તમે મોટર, પંપ વગેરે વસ્તુ પણ નોંધાવી શકો છો. સરકારે કરેલા જમીન પરના હુકમો અને પરિપત્રો ક્યાંથી મળે? તો ગામ નંબરના અઢારમાંથી એ મળી જાય. અનાવરીનો હુકમ જે છે ગામ નંબર આઠ બ માંથી મળે. આપઘાતથી મરણ પામેલી વ્યક્તિઓ જે છે એનું લિસ્ટ તમારે જોઈતું હોય તો ગામ નંબર ચૌદમાંથી મળે. વારસાઈ બાબતે રજૂ થયેલા વાંધાઓ અને અરજીઓ અને એની હકીકત જાણવી હોય તો ગામ નંબરના છ માંથી તમને મળે. મંજૂર અને નામંજૂર નોંધોમાંથી પણ ઘણી બધી માહિતીઓ મળી જાય. ખેતીની જમીનમાં ખાતેદાર પાસે બિન ખેતીની જમીન છે તો ક્યાંથી ખબર પડશે? તો ગામ નંબરના બે અને આઠમાંથી ખબર પડશે.
રોગથી મરણ પામેલા પશુઓ જે છે એ ગામ નમૂના નંબર ચૌદ એના અ બ ડ છે એમાંથી મળશે. હકની એન્ટ્રી સાથે થયેલા વાંધા અરજીઓ કંઈ પણ હોય તો ગામ નમૂના છ માંથી તમને વાંધાઓની ખબર પડે, એટલે ખેતીની જમીન ખરીદતા પહેલા આ પત્રકો જોઈ લેવા જોઈએ. હક બાબતે કરેલા દંડની રકમ તમને ક્યાંથી મળે તો એ પણ હક પત્રકે છ નમૂના ગામ નંબરની અંદર નોંધ થાય. ઘાસ માટેની ઉપજાઉ ચકની જમીનોની રકમ જે છે એ ગામ નમૂના ચારમાંથી ખબર પડે. ગામ પાસે કેટલું રિઝર્વ ફોરેસ્ટ છે એ એક અને એક અ માંથી તમને ખબર પડે. ખેતરમાંથી બીજાને હાલવાનો હક છે કે નહીં ક્યાંથી ખબર પડે તો સાત બાર અને અન્ય હક પત્રક છ નંબરમાંથી પણ તમને ખબર પડે. ગામમાં પાળેલા કૂતરા, રખડતા પ્રાણીઓ વગેરેની સંખ્યા જે છે ગામના નંબર પંદરની અંદર નોંધાયેલી હોય, એટલે રોજડા અને ભૂંડડાની માહિતી જોતી હોય ને તો પણ ત્યાંથી મળે, જો ખરેખર ખરેખર નિભાવવામાં આવતો હોય તો. જોગવાઈ તો બધી એ છે, પણ અમલ કેટલો કરવામાં આવે છે એ અગત્યનો છે. આ માહિતી એટલે જ આપું છું કે અમલવારી ન થતી હોય અને કોઈ જાણકાર અને પંચાયતના સભ્યો હોય તો એને ખબર પડે કે આટલી વસ્તુઓ જે છે તલાટી મંત્રીએ નોંધવાની હોય છે. કબજેદારે ઉગાડેલ ઘઉંનો વિસ્તાર કેટલો છે, માનો કે એટલે ઘઉં જ નહીં કોઈ પણ પ્રકારના પાકનો, તો એ હાથ બારમાંથી મળે. મુલતવી રાખેલી કે માફ કરેલી કે માંગણા લેણા બાકી હોય તો આઠ બ ની અંદરથી ખબર પડે. સરકારી જમીન ખેતીમાંથી એક વર્ષ માટે આપેલી વિગતો હોય, એક વર્ષ પૂરતી જ આપેલી હોય તો ગામ નંબર ચારમાંથી તમને મળે. ફળઝાડની વિગત મળી હોય તો સાત બારમાંથી તમને મળે. એટલે એના આધારે વૃક્ષોની સંખ્યાઓનો પણ તમને અંદાજ આવે. સાર્વજનિક કામ માટે નીમ થયેલી જમીન હોય તો ગામ નમૂનો એક અને ત્રણમાંથી મળે. જમીન ઉપર ગણોતિયા હોવાની માહિતી ક્યાંથી મળે તો ગામ નમૂનો છ અને સાત બારમાંથી તમને મળે. રોગના માહિતી તો ચૌદ બ અને ક માંથી મળે. મોક્ષ દર ટાકાર પત્રક ગામ નમૂનો એક અને સાત બારમાંથી પણ મોક્ષ દરની સંખ્યા મળે. સિંચાઈ માટેના પંપ અને સાધનોની સંખ્યા અને વિગતો તો ગામ નંબર પંદરમાંથી મળે. એ ગામ સમસ્તના સિંચાઈની વાત છે આ. ઢોરની સંખ્યા તો ગામ નમૂના પંદરમાંથી મળે. એવી રીતે ટ્રેક્ટર વગેરે સાધનોની સંખ્યા જાણવી હોય તો ગામ નમૂના પંદરમાંથી મળે. આશા છે કે આટલી માહિતી ખેડૂત મિત્રોને અને જાણકારી વ્યક્તિઓને, પંચાયતના સભ્યોને ખાસ કરીને ઉપયોગી થશે.